એ મહેમાન પૂગે ગયા હો ભાઈ, એ પૂગ્યા પૂગ્યા હો. તમે બે જ મહેમાન આવ્યા ભાઈ?
બીજા બધા હતા રસ્તામાં.
રિક્ષ <laughs> મીરા કામ બેન હાલે?
વાહ મજા આવે.
હાલે.
મજામાં? હા, હારી થાય એટલે મજાક કરે કામ છે.
દોડ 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 દોડ.
હે હા, આજ તો બોલ હે નહીં, હરખાણો કીધું ને આવું આવું કરતો હતો. તમારા દિશાબેન આવતા રહ્યા, મીરાબેન આવ્યા.
રામ રામ ને સીતારામ.
પાણી છે મહેમાનને ખાવા દે ને પાપડ. દિશા તો પાપડ તરલી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નવ સાડા નવ જેવું થયું, કામકાજ કરી લીધું અને બસ આગળ નેવરી થઈ તો હું કાલો થોડોક પહેલાં વ્લોગ શૂટ કરેલા. તો બસ આ છે ને વાતાવરણ એકદમ બગડે ગયું, હાવ જાણી થાય કે મેં આગળ વરહેજ પડીએ.
કોણ કોણ
અટાણે તડકો પડ્યો, નકર તો ફૂલ અંધારા હતા સવારના. તો આ રીતના વાદળા થઈ ગયા કંઈક.
એ હા
અને બસ કામકાજમાં તો એ નવરા છે, હાવ ફ્રી, મેની વાટ જોઈને બેઠા, કાર મેં થઈને કાર વાવણા કરીએ, બસ એવું બધું હાલે. અને આજ અમારે આવવાના છે મહેમાન. દિશા લગભગ ગઈ વીસ દીથી આટો દેવા, તે આજે મેલવા આવે મારી બેન ને એના છોકરા ને એ બધા આવે, તે હું એની વાટ જોવા હું આવે તો વહેલી વહેલી નેવરી થઈ જાય તો પછી બેહવાની મજા આવે, નકર અહીંયા આવે ને જે કામ પડ્યું હોય તો મને ન મજા આવે. એટલે ફટાફટ પેલા કામ પતાવ્યું ને હાલો એવું રસોઈ બનાવી નાખા. અને અમારે થોડું ઘણા સાહ હતા ને બાકી તો બસ આગળ હાકે લીધા અને એવી પોરો ખાવા બેહી ગયા. તો હાલો એવું હાલે બધી આજતા.
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છે આશા રાખીએ એવી. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. જો આજે છે ને મહેમાન આવવાના છે તો આપણે સા ન ખાઈએ ને ખેતર બધા કમ્પ્લીટ થઈ ગયા, હવે ખાલી વરસાદની વાટ જોવાની રહી. આજે છે ને આપણે ફાઇનલી મિત્રો મહેમાન આવવાના છે તો જો અહીંયા તૈયારી હાલે, રોટલા ને શાક ને આજ છે હરખમાં જરાક વધારે છે.
હરખમાં તો ને આજ તો હે ને મારી ઝીણકી બેન આવે એટલે હરખમાં તો હોય ને.
હા હા એટલે હરખ આજે વધારે છે, બહુ હરખ ન રખાય, બહુ ફૂલાવાય નહીં, માપી રેવાય.
કઈ લે બોલો, એ બે બે હરખ છે ને બે જાતની ખુશી છે. પાછી મારી દીકરી આવે, વીસ દિવસ વહી ગઈ હતી, મને એવું સાંભળી હતી તો કે હાલો આવે ને તો વેલેરી સારું ને તેડવા જવું પડે.
જો એકદમ હરખમાં છે, ફૂલે ફૂલ,
બસ તો જો લોટનો પીંડો બંધાઈ ગયો અને આગળ બસ રોટલી કરી નાખા અને આકોરા સડે ગુસ્યા ગવાર બટેટાનું બનાવ્યું નાસ્તા સડે ગયું એટલે હાલો ગેસ બંધ કરી દઈએ. અને એ છે ને રોટલા ઘડે નાખીએ, પછી મારે ઉપાડ દેની. હરખ છે ને એ મહેમાન આવતા ને હરખ ન હોય હે,
પણ એટલો બધો હરખ ન રખાય.
હરખ તો હોય ને. બે બે ખુશી છે, દિશા આવે, મારી બેન આવે, એના છોકરા આવે, ખુશી તો જો હરેક મહેમાન આવે તે હોય, પણ દિશા નહોતી ને એટલે હોરો તો નહોતો, એટલે આજે વધારે ખુશી છે.
હા આવું કામકાજ હાલે. આપણે આપણે છે ને હવે ભેંસુને પાણી બાણી પાવાનું છે. એવું
આજ તો વાઈમાં હિસું જશે કે પાણી
પાણી તો હીસવું તો આજ લાઇટ ને આજ લગભગ આખો દિવસ લાઇટનો કાપ જ આવી છે.
હા લાય આજ એટલે આખા બધે આખી વાડીઓમાં ગામમાં બધે કાપસ છે, તો પાણી.
પીવાનું ભરવા જવું છે.
આ હિંડોળો કમ્પ્લીટ થઈ ગઈ, બતાવ્યો કે નહીં?
હિંડોળો તો બતાવ્યો, હિંડોળો નથી બતાવ્યો. ના ના, હિંડોળો તો મસ્ત આજ જ ફિટ કર્યો, હાંજી ભર્યો અને આજ ફિટ કર્યો. એ લોકો આવે જાહે. હાલો, ઢોરને જટજટ કરી લીધું અને બસ એવું આગળ મહેમાન પણ પૂગ્યા આવીએ. અટાણે તડકો આવે ને તે જ્યાં બાંધવી પડે, નકર તો પછી અફેરે હાવ. બસ એવું કેરી પૂર્યું થઈ ગયું, કોક કોક ઉતી ઉતારી લીધું. અને જરૂર પારા પંખીના ઘર બનાવ્યા કીધું કે ના હે, પણ હજી પંખી આવતા ને એક દે આવ્યા તો ઉડેગા. હવે કુંડિયું મૂકવાનું છે પાણીનું. હાલો તો અમારે રસોઈનું થાય મોડું.
આ છે ને, આ તો ફૂલાણી પણ રોટલા એ ફૂલાય. જો આ આની જેમ છે ને રોટલા ફૂલાણા.
રોટલા બસ જો ઘડવા માંડી પછી વળી ગરમીથી રોટલા ફૂલાણા તો ખરી, હાચી વાત છે. જો દડા થાય ઉફે ઉફે રાય કલાસના એની હરખ હોય ને. તમારે જવાનું ને પાણી ભરવા?
હવે હે ને આપણે પાણી ભરવાનો વારો આવી ગયો અને પાણી છે ને રાઈમાં થોડોક હા આવી ગયો તો ભાવતું રહે તો આજુબાજુ ગમે ને પાણી ભરવા જવું પડે, એવું કામકાજ હાલે.
એ મહેમાન પૂગે ગા હો ભાઈ, એ પૂગા પૂગા હો. તમે બે જ મહેમાન આવ્યા ભાઈ?
બીજા બધા હતા રસ્તામાં.
કામ હાલે આવે.
આને હે ને તેડવા ગયા તા રેડી. મીરા કામ બેન હાલે?
હાલે.
મજામાં? એ ભરત, હા ઓલો કૂતરાને જો કવડ આવે આવા હે લખણ ખોટા. હા, આ હારી થાય એટલે મજાક કરે કામ છે. હે જવાબ નહીં જો દિશા ના આવે બધાય. હા મહેમાન પૂગે ગા મોડા મોડા. કાં નીકળ્યા હતા ભાઈ તમે? તું કેને ઘેર આવ્યો? મોહીને આજ તો બોલ હે નહીં, હરખાણો કીધું ને આવું આવું કરતો હતો. તમારા દિશાબેન આવતા રહ્યા, મીરાબેન આવ્યા. હાલો તો પોરો ખાઈ લઈ બધાય. પાણી છે મહેમાનને ખાવા દે ને પાપડ. દિશા તો પાપડ તળી લઈ આવો ને ખાવા બેસે જાય ઝટ ઝટ. રેડી.
જો મહેમાનનું છે ને થઈ ગયું જમવાનું કમ્પ્લીટ.
શાક ને રોટલી.
શાક ને રોટલી દેશી. મહેમાની બેસી ગયો.
તેલ વાળું ન ખાય, ગરમી.
તડકાનું પાણી પીવરાવે કે મીરા?
એક મેન બરાબર છે હજે.
હાલો ભાઈ, ખાવું ને તમારે?
કેરી ખાવી.
લે કેળી ખાવી.
કેરી ખાવી? જો કેરી મોરી પડી. હાય મારા દીકરાને મોર હાલો ખાઈ લે.
મોહી દીકરો બે કેરી મોરવા બેઠા.
એને રોટલો નહીં ભાવે, એની કેરી જ ભાવે.
હે, લાવ્યું છે ભરત?
બાપની બાગ છે તે.
બાપની બાપ છે તે કેરીનો બાપ.
ભાગશે. એક ઈ ત્યાં આંબો વાવ્યો ને તમે વાડામાં, મને ફોનમાં પૂછતો હતો કે તમારે કેટલે વર્ષે આંબા આવે?
હા,
એ કે અમારે તો વીસ વર્ષે આવ્યા ભાઈ.
તો અમારે એવી વહી આવે.
હા, વીસ વર્ષ વયા જાય પાકું.
ઊભી આવી.
કાં બેન તું કે
આ તો રસ્તા ઊભી આવી.
આખો રસ્તે ઊભી આવી, સીટ નહોતી? કોણ બેહે તું તારી સીટમાં?
ખોટા ખોટાડી નહીં, મોટરસાયકલમાં આવી હતી મારા
દિશા મેં મમ્મી.
હે ભરત, હે ભરત, એ ભરત,
ભેગી. આ મોટરસાયકલમાં આવી, મોટરસાયકલમાં આવી ત્યાં
એને એ મોટરસાઇકલમાં આવી હતી ત્યાંથી રોડીથી તેડવા હતા. તમે બધા બેઠા કે નાની એકને કેમ ઊભી રાખી?
એને મજા આવતી હતી કે ભરત ઊભાને.
ઉપર મજા નહોતી આવતી, એ છે ને મોટરસાયકલમાં બેસી ગઈ હતી.
ઠીક, આ ઘણું કરાયું ભાઈ.
ગાડું ને તે
હા હાલો દિશાબેન, આપણે આપણી ડ્યુટી સંભાળી લ્યો.
એ તો સંભાળવાની જ હોય ને.
હા દિશાબેન,
હા
ઊભી થાય મીરા, પછી મોજ જ કરવાની છે. આ કલર જ હુકાણો નથી લાગતો ને.
ગાના ગાના તમે
ભાઈ, એમ નીંદર નથી આવતી તુણી?
ના.
અમારે તો આજ ભાગી લાઈટ વહી ગઈ. આ મહેમાન આવે ને લાઈટ વહી જાય કેમ?
જેદી હતી મોહી આવે ને અમારે
આ મહેમાન એવા ભાગશાળી છે કે જઈ આવે તે લાઈટ અવાજ હોય જાય, એટલા ભાગશાળી છે.
એ આવે ત્યાં જ લાઈટ જાય
હા, અમે આયા તા આયા તા જ લઈ જાય.
એટલે. હા, તમે અમારે અહીં વાડી છે તો ઉપાધિ નથી ભરત, લાઈટ આવે જાય છે આકડી.
પવન એવા રાખે.
હમ વારે વાહ, છોકરી તો ભાઈ આવ્યા ભેરો મને પોરો દે દીધો,
જો અમે આવતા રહીએ માણાવદરથી રોકાઈ આવીને કામ ઉપર લીધું.
કામ ઉપાડ લીધો. હું આવે ને મીરા હોરવે ને કીધું ને રાઈડ ઉતી આવવાની કે નહીં? તું હોરવે ભાઈ?
હમ
અટાણે હે નીંદરમાં કેવું ખોરવે? હે અહીં જોતા ખરી ભરત જો હે ને તે ભરતના ગાલમાં ખાડા પડે. હે તા હે તા હે તા દત ગાય ટટાણે મૂડમાં ઠાક.
દત્ત દત્ત.
હાલો ઈસકો બે.
મારા હારો હાર ઉઠી ગયો. હું સુતી હતી ને તો એની મને ઉઠાડી, કાલ બાલ બાલ ધાવું ટોટલી કીધું કે.
હા ઠીક. બસ હાલો ત્રણ વાગે ગા અને અડધા હુતા ને અડધા ઉઠા ને હું પેલા હે ને આપણે કુંડી ધોવે લઈએ. પાણી તો મૂર છે જ નહીં વાયમાં, ઉલારે ઉલારે ભરે ને એ પાણી બગડે ગયું, બે દિન બે દી કાઢવું પડે. કુંડીમાં છે હેવાર હેવાર છે, ધ્યાન રાખવું પડે એવું હાલે. ને જો દિશા ને ભરત જો ઉઠેગા, જો આટા મારે વાડીમાં. ઉઠે ગો તું ભાઈ, ઉઠો. મસ્ત. હાલો અમારો વિડીયો પૂરો કરીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.